સોશિયલ મીડિયા ઉપર, સમાજમાં જ્યાં કંઈ વાર્તાઓ અથવા ચર્ચાઓ સાંભળ્યું, એક જ ચર્ચા છે, ધર્મ, સંપ્રદાય અને સમાજ. કયો ધર્મ સારો, કયો સમાજ સારો, કયો ધર્મ વહેલો આવ્યો, કયો ધર્મ મોડો આવ્યો, કયો સંપ્રદાય સારો. આમાં ને આમાં એક સામાન્ય માણસ એની જિંદગી પૂરી કરી નાખે અને જે મૂળભૂત પ્રશ્ન છે એની તરફ ધ્યાન જ જતું. એટલે આજે એક સૌથી મોટો પ્રશ્ન શું છે કે શું ધર્મ અને સંપ્રદાયો એ સૌથી મોટો પ્રોબ્લેમ છે? ના, આ પ્રોબ્લેમ જ નથી. 300 ધર્મ કે 3000 સંપ્રદાયો એ પ્રોબ્લેમ જ નથી. એ તો દરેક માણસને જે રીતે જવું એ રીતે જાય. પણ સૌથી મોટો જે પ્રોબ્લેમ છે અને આપણા દેશની જે 80% પ્રજાને જે એક આખો નેરેટિવ સેટ થયો છે જ્યારે, અને એમાં સામાન્ય માણસને, ગરીબ માણસને, મધ્યમ વર્ગના માણસને ખબર જ નથી પડતી કે તું થઈ શું રહ્યું છે. આજે ધર્મગુરુઓ એ કોઈ પણ ધર્મ સંપ્રદાયના હોય તો એ એમ જ કહે છે કે વસ્તી વધારો, આપણા સમાજની વસ્તી ઓછી થઈ. દરેક ધર્મ સંપ્રદાય એ કોઈ પણ હોય તો કે બે બાળકો, ત્રણ બાળકો હોવા જોઈએ, એક બાળકથી ના ચાલે. બીજી બાજુ જે નેતાઓ છે, લગભગ નેતાઓ એમ કહે છે કે આપણી વસ્તી ઘટી રહી છે, આપણે આપણી વસ્તી વધારો. બંને બાજુથી ધર્મગુરુ અને નેતા, રાજકારણ અને ધર્મ સંસ્થાઓ એમ કહે છે કે આપણી પ્રજા ઓછી થઈ જશે તો આપણે ખતરામાં આવીશું. અરે ભાઈ, હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચિયન કોઈ ખતરામાં છે જ નહીં, પણ આવું કહેવાવાળા સો કોલ નેતાઓ, સો કોલ ધર્મગુરુઓ, સો કોલ જે કોઈ ધર્મના આગેવાનો છે એ લોકો ખતરામાં છે કે એમને એમના અનુયાયીઓ ઓછા થઈ જશે. એમને ડર છે કે આપણી પ્રજા ઓછી થશે તો આપણને વોટ ઓછા મળશે. અને આ વોટની રાજનીતિમાં આ ભક્તોની અને અનુયાયીઓની આ ટોળાશાહી એક આખો નેરેટિવ જે સેટ કર્યો છે, એની અંદર એક સામાન્ય માણસ, ગરીબ માણસ એ રેશન કાર્ડની લાઈનમાંથી ઊંચો નથી આવતો. એને એ વાત ખબર નથી કે મારે બે ટાઈમ ખાવાની તકલીફ છે. બે ટાઈમ ખાવાની તકલીફ છે તો હું લગ્ન શું કરવા? હું મારી પત્નીને મારા ઘરે લાવું છું, પણ એને એક સારું મહિનામાં પિક્ચર નથી બનાવી શકતો, બે ટાઈમ સારું ખાવા નથી, મહિનામાં એકવાર કોઈ હોટલમાં જમવા નથી જઈ શકતો, તો હું લાદીઓ શું કરવા લાવું? બાળક શા માટે પેદા? સમાજની પ્રેશર હોય છે કે નહીં, બાળકો તો જોઈએ, કમાવાના ઠેકાણા નથી અને હસબન્ડ વાઈફે બે ત્રણ ચાર બાળકો થઈ ગયા છે. એક બાજુ ધર્મગુરુઓ કહે છે કે ના ના, વસ્તી તો વધારે હોવી જોઈએ. એક બાજુ નેતાઓ કહે છે કે ના, આપણે ઓછા થઈ જઈશું તો આપણે ખતરામાં આવી જઈશું. એ પોતાનો ખતરો છુપાવવા માટે સામાન્ય અને મધ્યમ વર્ગના માણસને ટાર્ગેટ કરે છે અને એ એના ટ્રેપમાં આવી જાય. વસ્તી વધારાથી શું થવાનું? ઘેટન અને બકરાના ટોળા હોય કે ચોમાસામાં પેલા વરસાદમાં પડતા બિલકુલ અશક્ત અળસિયા હોય, એ શું ઉખાડી લેવાનું? અને એક સામાન્ય માણસને ખતરો શેનો? એને બે ટાઈમ ખાવાની તકલીફ છે, એ જ ખતરો છે. તો બીજો કયો ખતરો ધર્મ સંપ્રદાયમાં આવવાનો? પણ એક સ્ટેપ થઈ ગયું છે અને જે ધર્મ, જે સંપ્રદાય મેં પસંદ નથી કર્યો, મને સમાજે આપ્યો છે અને એને સાબિત કરવા માટે હું આખી જિંદગી ઝઘડા કરું છું, પથ્થરો મારું છું.
લાઠીઓ લઉં છું, કોમ્યુનલ રાઇટ્સ કરું છું. મને સમજ જ નથી કે હું આ કેમ કરું છું. મારી પેઢીઓ આમાં પતી ગઈ, હું તો ત્યાંનો ત્યાં જ છું. ગરીબ માણસ, પછી નેતાઓ કહે છે ગરીબ માણસ ગરીબ જ થતો જાય છે. અરે પણ એ કેમ ગરીબ થાય છે? બાપાનું એક રૂમનું ઘર હતું, ચાર છોકરા છે, તો એ રૂમ કોના ભાગે આવશે? એના ઝઘડા ચાલે. ચાર ભાઈઓ પોતાનું ઘર ઊભું કરે એવી તાકાતવાળા લોકો પેદા કરવાનું શિક્ષણ, એવા સંસ્કારો અને એ તાકાતને બદલે આખી ગાલી બીજા પાટે છે. મૂળ ગરીબ અને મધ્યમ વર્ગના માણસને સમજવાની જરૂર છે કે મારે વસ્તી વધારવાની જરૂર નથી, મારે સંસ્કારોની જરૂર, મારે પૈસા કમાવાની જરૂર છે, મારે શિક્ષણની જરૂર છે, મારે ટેકનોલોજીનો ઉપયોગ કરવાની જરૂર છે. આજે આખી દુનિયા માની લો કે બધા હિન્દુ થઈ ગયા, બધા મુસલમાન થઈ ગયા, બધા ક્રિશ્ચન થઈ ગયા, ગરીબ માણસને મધ્યમ વર્ગને શું ફરક પડવાનો? કોઈ જ ફરક નથી પડવાનો. પણ આ બધું ચાલે છે અને બધા ખતરામાં છે એવો ભાવ ભય ઊભા કરી અને આ દેશની વસ્તી વધે છે. અને આ વસ્તી વધારો એ જ સૌથી મોટો આ દેશ માટે અત્યારે પ્રશ્ન છે. ગંદકી, ટ્રાફિક સેન્સ નહીં, કોઈ પણ જાતની મેનર્સ નહીં, અને આવા લોકોનો એ બહુ મોટો જથ્થો તૈયાર થયો છે અને જે બાકી બધા લોકોને, જે ડાહ્યા સારા લોકો છે કે એને હજુ લગી રહ્યું છે. તમે વિચાર કરો, વર્ષો પહેલા, હજારો વર્ષો પહેલા બ્રાહ્મણો કેટલા હતા? એમણે શાસ્ત્રોની રચના કરી. આજે કોઈ લગભગ કોઈ એક શાસ્ત્ર લખી ના શકે. તમે અરે બીજી બધી વાતો છોડો, તમે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમના મોદી સમાજના તો સમાજ કેટલો એ ટોપ પર બેઠા. આપણા શક્તિશાળી ગૃહમંત્રી અમિતભાઈ શાહ, વૈષ્ણવોના દર કેટલા? તો જે આપણે એમ કહીએ કે જેની બહુમતી હશે કે લોકશાહીમાં ઉપર પહોંચશે, તો એવું તો થતું નથી. મૂળ વાત એ છે કે તાકાતવર બનવું પડે, શક્તિશાળી બનવું પડે અને તો જ માણસ ઉપર પહોંચી શકે છે. ટોળાથી ઉપર પહોંચી શકતો નથી. આપણને જે પ્રોબ્લેમ આવે, આપણે ધર્મગુરુ પાસે જઈશું, એ આપણને આશીર્વાદ આપશે, આપણને ભગવાનની પ્રાર્થના કરવાનું કહેશે, બીજા બધા રસ્તાઓ બતાવવાનું કહેશે. આપણે નેતાઓ પાસે જઈશું તો એ આપણે ચિઠ્ઠીઓ લખી આપશે, જેના માટે આપણે ફરી જઈશું. તો આપણે આ બધામાં પડવાને બદલે હું એક બાળક પેદા કરું પણ એ સિંહ બચ્ચું પેદા કરું, એવું કેમ ના કરીશું? આપણે કોઈની ફેવર અનફેવરની વાત નથી, પણ તમે ઇઝરાયલ જુઓ, યહૂદી પ્રજા જુઓ, હિટલરે લગભગ શોધી શોધીને બધું પૂરું કરી નાખ્યું છે. એ પ્રજા ફરીથી પાછી એ શૂન્યમાંથી સર્જન કર્યું. અને આજે તમે જો આજુબાજુ બહુમતી ધરાવતા કેટલા બધા દેશો છે, પણ કોઈ એની સાથે બાદ ભીડ શકતું નથી, કેમ કે તાકાત છે, એ શક્તિશાળી, એ માસમાં નથી, ક્લાસમાં છે. એટલે આપણે બધાએ ભારતીયોએ એ નક્કી, તમે જુઓ ચાઇના, એમણે ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, આજે ક્યાં પહોંચી ગયું, આપણાથી 50-100 વર્ષ આગળ છે. ભલે આપણે ગમે તેવી વાતો કરીએ, એક એક માણસ કામે લાગી ગયો છે, ત્યાં કોઈ નાત જાત ધર્મ સંપ્રદાયની વાતો કરી કરો એટલે સીધા અંદર. આપણે સવાર પડે ને સોશિયલ મીડિયા, ન્યૂઝપેપર બધામાં આ જ વાતો હોય છે. અને સામાન્ય માણસ પાનના ગલ્લા ઉપર હોય કે ક્રિકેટ મેચ જોતો હોય કે ક્યાંય હોય કે પોતાના ધંધા એ આ વાત કરે કે આ સમાજ આવો છે, આ સમાજ આવો છે, આ સંપ્રદાય આવો છે, આમાં તો ઝઘડા છે, આમાં તો આવું છે, આના માઇનસ પોઈન્ટ છે, આના પર. અરે આપણે આપણી લીટી મોટી કરીએ, આપણે કોઈની લીટી ભૂસવાની શું જરૂર છે?
10,000 વર્ષ પહેલા સનાતન સંસ્કૃતિમાં જે કઈ વાતો કહી એ બીજા ધર્મોએ કહી. આજે બીજા જે કઈ ધર્મોમાં સારી વાત છે તે આપણે સ્વીકારીને ચાલીએ તો પ્રોબ્લેમ ક્યાં છે? પ્રોબ્લેમ ત્યાં છે કે આપણને ખબર જ નથી કે આપણને સતત આ નાત જાત ધર્મ સંપ્રદાયના નામે કેમ વેચવામાં આવે છે કે આપણે બંને લોકો માટે કમાઉ દીકરા છીએ. અને જે માણસો આ સમજી ગયા એ લોકો એમાંથી બહાર આવી ગયા. હું પણ ગરીબ હતો, બે ટાઈમ ખાવાની તકલીફ હતી, પણ કોઈ દિવસ બીજી કોઈ વાત વિચારી નથી. માત્ર એક જ વાત કે પૈસો કમાવો. આજે લોકોને 20,000 રૂપિયા કમાવાના ઠેકાણા નથી અને લોકો ધર્મ સંપ્રદાયની નેતાઓની વાતોમાં આવી જાય છે અને પછી એના માટે ઝઘડા કરવા માટે ઊભા થઈ જાય. આ દેશનો સૌથી મોટો પ્રશ્ન ધર્મ સંપ્રદાયો નથી, હિન્દુ મુસલમાન નથી, કોંગ્રેસ ભાજપ નથી, પણ એક સામાન્ય માણસ એ લગ્ન કરે કેમ કર્યા, બાળકો પેદા કર્યા તો કેમ કર્યા, એ એને સમજ જ નથી. અને ચાર ચાર પેઢીથી એ આ ધર્મ સંપ્રદાયને પાર્ટીઓના નામે શહીદ થતો જાય છે અને એની પ્રગતિ ક્યારેય થતી નથી. એને તો હંમેશા રેશન કાર્ડની લાઈનમાં જ ઊભા રહેવાનું છે. ઘણા બધા દેશોમાં આખે આખા દેશોએ ધર્મ પરિવર્તન કરી નાખ્યા, ત્યાં પણ આજે ભૂખ મરો છે. આપણો પડોશી દેશ છે, બધા એક જ જાતના લોકો રહે છે, દેશ પ્રગતિ જ નથી કરતો. આપણા દેશમાં 1000 વર્ષ પહેલા બધા જ સનાતનીઓ હતા, છતાં પણ બહારથી આવેલા લોકોએ આ દેશ પર શાસન કર્યું, 1000 વર્ષ લગભગ કર્યું. તો આ શું છે? કૌરવોને 100 છોકરાઓ હતા, શું ફરક પડ્યો? પાંડવો પાંચ જ હતા, જીતી ગયા. એટલે ક્વોલિટી રિમેન્સ હોય. સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને કહું છું, ધર્મ સંપ્રદાય કોઈ ખોટો નથી. તમને જેમાં રસ હોય, જે વસ્તુમાં હોય, તમે એમાં માનો, પણ આપણે જીવીને લોકોને બતાવીએ કે આ માણસ આવો છે તો એ આ જ ધર્મનો હોવો જોઈએ, આ માણસ આવું જીવે છે તો એ આ જ ધર્મનો હોવો જોઈએ. અને હા, જ્યારે આપણે વાત સમજી જઈશું ને ત્યારે આખા પરિણામો જુદા આવશે. દેશની આર્થિક ઇકોનોમીને ઉપર લાવવા માટે, આપણી જાતને ઉપર લાવવા માટે એક જ વાત છે કે હું બાળકો કેમ પેદા કરું છું અને એ બાળકોને હું સારું શિક્ષણ અપાઈ શકું, એ બાળકોને હું સારામાં સારી રીતે રાખી શકીશ, એના માટે મારી પાસે ઘર છે તો હું લગ્ન કરું, એ બાળકો પેદા કરું. આ સમજતાની મધ્યમ વર્ગે ખૂબ તાતી જરૂરિયાત છે. બાકી તો આપણે છોકરા શેના માટે પેદા કરવાના છે? આપણે કંઈ મિલો ચાલે છે, ફેક્ટરીઓ ચાલે છે કે કોણ ચલાવશે? તો તો રતન ટાટાને ને આદિત્ય બિરલાને ને મુકેશભાઈને ને આ ગૌતમભાઈને એમ તો 50 100 છોકરા જોઈએ આટલું મોટું એમ્પાયર ચલાવવાની. એમને બબ્બે તંત્ર જ છે, એક એક બબ્બે છે, તો એમનું તો બધું સરસ ચાલે છે. મેનેજમેન્ટ, પાવર, શક્તિ, સંસ્કાર, સાચી વાત ખાતે ઊભા રહેવાની તાકાત અને આ બધું શિક્ષણથી આવે. જ્યાં સુધી શિક્ષણ નહીં આવે, સ્કિલ નહીં આવે જીવનમાં, ત્યાં સુધી તમે ગમે તે ધર્મ સંપ્રદાયમાં માનો, તમારી સ્થિતિમાં કોઈ જ ફરક પડવાનો નથી. અને એક બાજુ ધર્મગુરુઓ તમારું શોષણ કરશે અને એક બાજુ નેતાઓ તમારું શોષણ કરશે. તમારે તો ત્યાંના ત્યાં જ રહેવાનું છે. એટલે જાગવાની જરૂર છે, માનવાની નહીં પણ જાણવાની જરૂર છે કે આમાં સાચી વાત શું છે. ફરીથી એકવાર, આ દેશ માટે ધર્મ સંપ્રદાયો એ પ્રશ્ન નથી. ખરો પ્રશ્ન છે ગરીબ અને મધ્યમ વર્ગનો માણસ સમજ્યા વગર લગ્ન કરે છે, સમજ્યા વગર બાળકો પેદા કરે છે, કેપેસિટી વગર બાળકો પેદા કરે છે અને પછી કહે છે કે સરકાર કંઈ કરતી નથી. સરકાર ક્યાંથી કરે? ધર્મગુરુઓ ક્યાંથી કરે?
બધાને પોતપોતાનો સ્વાર્થ છે. એવા સમયે એક સામાન્ય માણસની જિંદગી સામાન્ય જન્મે છે અને સામાન્ય પતી જાય છે. જાવાની યુગ છે.